તો અંબાજીમાં પણ લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. વરસાદથી બજારોમાં પાણી વહેતા થયા. વરસાદને લઈને અંબાજી આજે બંધ રહ્યું હતું. વેપારીઓએ વહેલી સવારથી જ બંધ પાડ્યું. પૂજારીઓએ મેઘાને રીઝવવા માટે પાઠ કર્યા હતા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાયા.
મેઘરાજાએ અંબાજી ખાતે ધમાકેદાર બેટિંગ કરી છે. આપ જોઈ શકો છો જે દ્રશ્યો છે, દ્રશ્યોની વાત કરવામાં આવે તો અંબાજીનો જે મુખ્ય બજાર છે તે મુખ્ય બજારની અંદર પાણી નદીની જેમ વહેતું જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી જ અંબાજીના તમામ વેપારીઓ દ્વારા તમામ દુકાનો બંધ રાખવામાં આવી હતી અને છેલ્લા ઘણા દિવસોથી અંબાજી ખાતે મેઘરાજા વરસતા ન હતા અને વરસાદનો અભાવ હોવાને લીધે અંબાજીના વેપારીઓ દ્વારા આજે તમામ દુકાનો સ્વેચ્છાએ બંધ રાખીને વનભોજન કરવામાં આવ્યું હતું. અને વન વનભોજન કર્યા બાદ અંબાજી મંદિર ખાતેના જે બ્રાહ્મણો છે તે બ્રાહ્મણો દ્વારા પણ વરુણદેવને રીઝવવા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. તેના પગલે વરુણદેવ જાણે કે ખુશ થયા હોય અને અંબાજી ઉપર મહેર મહેર વરસાવ્યો હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અને અંબાજીના બજારોમાં અત્યારે નદીની જેમ પાણી વહેતું જોવા મળી રહ્યું છે અને પાણી ભરાતા લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી.